માહે રમજાન અલવિદા, ઈબાદતનૉ એક મહિનો પૂરો. ધારીના નવી વસાહતના બે બાળકોએ આખા મહિનાના રોજા પૂરા કર્યા. ધારી નવી વસાહત ગણેશ સોસાયટીમાં રહેતા આસિફભાઈ અબ્દુલભાઈ પાદરસીના દીકરા નવાજ ઉંમરના વર્ષ 12 અને દીકરી ઉર્મેશા ઉંમર વર્ષ 10 એ રમજાન મહિનાના પ્રથમ દિવસથી આજ દિન સુધી 29 રોજા રહીને ઇબાદત કરેલ. પરિવારની જેમ 4 વર્ષથી ભાઈ બહેન આખા મહિનાના રોજા રહી ખુશી વ્યક્ત કરેલ છે. વહેલી સવારથી સાંજ સુધી આખો દિવસ 14 કલાક સુધી ભૂખ્યા તરસે ઇબાદત કરેલ અને પરિવાર અને દેશ દુનિયાની સલામતી અને તંદુરસ્તીની દુઆ કરેલ.
કેટલા રોજા રહ્યો રમજાન મહિનો પૂરો થવામાં?
રમજાન મહિનામાં 29 રોજા આવે, તેમાં મેં બધાય રોજા કર્યા અને રમજાન મહિનો ઈબાદત મહિનો આવે અને આપણા માતા પિતા અને આખી દુનિયાના આપણે દુઆ કરીએ કે બધાને હિદાયત અલ્લાહ રોજા રાખવા આપે અને બધી નમાઝ થાય એવી હું દુઆ કરું.